ચાલે.
આ બહુ ટેન્શન. બસ બસ, મગરા કામ એ લેવા જતો નહીં.
તું તારો લઈ લે, તું તારો સા લઈ લે.
લવો.
તું તારો સા લઈ લે.
અને મને મારો બાલ હે, તારો બાલ હે. કમો મન પીના
કેટલી તાર બહાર રાખ. બે ના લઈ લે લઈ લઈ લે, પેલી દિલ્હી લે.
અમારે તારે
મને આ તારા નહીં પીવો કોઈ સા.
તારે કમાડ નતો આયો પાછો ઉપર આય હમણાં.
હા ભાઈ, ખબર પડતી નહીં. હા, રકા બે જોઈ લઈને આ દારૂ ચોકન હોય છે. હા, દારૂ યા.
અરે એ મારું ઘર હતું, જોતું.
ગટર મારા થઈ ગયું.
અત્યારે હારી નહીં હોય બેર ચા. બસ બસ, આટલું તો ભરી દો.
ના પીવો ઘેર ગયો.
ઘેર તારી.
ના ના, હેડે યાર, એવું નહીં, ચા નહીં પીવો. હોટલમાં પી લઈ, વચમાં આવો તમારું હોટલ.
અને આ ઓનો સા પીવડાવજે, તાર પીવરો હોય.
ના પીએ છો.
અલે આ ઓનો સા ભર્યો.
એ મારો સા કોણ પી ગયું?
અલે મારું તા કોણ પી ગયું?
તાર બધાનો સા પી ગયો કે? હું એટલે કહેતો તો ઓને નહીં હાલવા આવે.
અલે યાર, રકાબી તો હું પકડી ગયો તારનો.
એટલે હું તો પી લો કહું મારે.
તાર પી અમે તો પી સાય ના રકાબી હોય લે. સાય મળતો નહીં એક તો લઈને આયા છે તે બોલાયા તમે.
વાલી પેલા નાની કાકા બે.
એટલે ભુવાજી પાસે લઈને સાથે ઉભરી દઈ ગયું. પેલા પાછા પેલા પાસે લેવા જવું જ પડે.
ના.
એમાં ભાઈ નહીં.
એના પાંચ એરો બીવાય તો તો જાય નહીં. શું છે પાર્ટી કેટલો આગો બેસો ખાલી.
બીક લાગે.
બીક લાગે ઘણા છો.
ઘણા.
હમણાં ઉછેડીને મેલા અમોન તો ઓન.
ઉછળી એ મેલા તાનું નક્કી કેવા.
જો હવે.
હું કહું છું, હા, પૈસા પૈસા મળી પા હારા.
હું સર
જો ના લે ને પૈસા એક રૂપિયો તો મજા નહીં આ પાછો. હત રાખજો ન તવન છે ને પછી હગાવાલ ફોન જતો રહ્યો.
માં કહેવાનું ભાઈ, એ તો હું કહું કોક માં.
હા, તો તમારે જોવાનો પૈસા પચાસ રૂપિયા કેશ જોઈએ આપણે.
ના, એ કેશ નહીં આપવાના, ગૂગલ.
એ ઓનલાઈન જ.
તમને કે તમે મારું વાત ચાલુ છે. અમે બીજી પ- તાર પૈસા યાદ નહીં કે તાલી જ દેવાનો હતો વિશ્વાસ હું હું કોઈના પર વિશ્વાસ કરતો નહીં, કોઈના પર વિશ્વાસ નહીં કરતો પાછું. હો? આ તો તારે કહેવું પડે મારે.
તું તો ગદ્દાર.
લે, આપણે હું થયું ચાલુ કરજો બરાબર, પતાઈ દેજો જતો રોજ ઘેર. એ તો રાતના બાર વાગી ગયા છે.
હા, ઊંઘ આવે એટલે.
ઉજાગરો તો હું
તાણ તાર પર એમ કોઈ ગટરમાં નહીં પડી.
બાર બાર વાગે સુધી રમવામાં બે ગયા હોય છે.
રામાન તારો ભા કરે છે? તું કર, હું શું કરું તમે?
હું કહું કહેવાથી હું જાય છે. હું તો તમને શું તૈયાર જતા હોય પણ
પણ મારે તો વાળા જવાનું હતું.
હું તો રમણમાં તો શું કહું?
તું તો મોહણામાં જ ના મારે હું
હાલ મિલસી છે આપણે ખોટા મન લડી છે ને તો પૈસા જતા રહે.
લડાઈ તો જતી રહે પણ તું એને ઉડાવી મેં આ ઘર માર પાન જો એક એવી આવી છે ને આમ તઈ તો તારો ચટ દે.
હું છે ને હું સોટી મંત્રી છે કે
સોટી મનતે નહીં, સોટી પકડીને ઢાલીને તો કાપવાની જો ખાલી.
હું કહું છું તને હું વધારે પૈસા લઉં ને એ કે તમારું કમિશન કાઢે બસ મારે થોડું વધારે વધારે એવું કરવાનું માસ.
હમ હા તે તારે જે કહ્યું કે પણ આપડે જે ટકા છે ને મળવા દો. આવજો એક તો લાવો ખબર છે ઓનું જો તો દારૂ ને અને દારૂ પાલું લાવો દારૂ અંદર આ દારૂ એ તા પાન હને ઓના પાન તો સર એટલે પાલું આમાં ભરીને લાય અને ઓનો પા તું પીએ ખરો ને
હા
હું ખોઈ છે યાર, તું ખા ખા કરતા આખો દાડો એ મકવા કરે પીના આવી ગયા એની પર લાગે પીના આવ્યું
પીને મળો કીધું ખરું પીને આવે છે એટલે રાગો બે દઈ
જાણો તો જલ્દી જોડો.
લાગે તો આવવા લાગે
હા લઈ ના લઈને લાય.
દાસ. હા, અને આ માણસો તાર ભાઈ એ વાત છે કોણ છે
એ વાત છે, અમે શું કરો?
મારા અગો પર હું ચાંદ નો આવ્યો હોય
આવું કીધું તું મટન ને જો મટન તો હાલ બકરો કાપવાના છે એટલે બીજું કોઈ કેસ બાજરી રોટલું ચાલે તાર તો તો પછી મકવા મળે.
હા હા ચાલે, મકામ લાવવાનો.
હા એ ચાલે. પછી મારે ચપ્પુ જોઈએ.
હા, ચપ્પુ ચપ્પુ.
ઓ તાર તો હથિયારો તસ્કરી એ દારૂ એ એક ચપ્પુ લઈએ.
ઓ મારે આખું ગોડાન કરેલો હતો યાર.
દસ
અરે હું મારા માટે તો કહું હું તો એક રૂમાલ લાવો, પેલો આવે છે ને ધોળો હાથ રૂમાલ જેવો એ લાવો અને એક લોટો નહીં શીશી લાવો એક
હમ હમ સારું સારું.
શીશી એટલે બાટલી હતો એ ચાલે.
આ બાટલો હોય ને આનો પોણીઓ કોઈ એ ચાલશે મારજો
એ
તો તો વાંધો નહીં આવે.
ગ્લાસ પેલા નહીં રાખતો, આ તો ખાલી પેલો બનાવે છે.
હા તો આ રહ્યો ચાલે, આ રહ્યો ચાલે.
કડક હતું, કડક હતું.
ચાલે ને આમ?
હા હા એ ચાલે. આમાં આ રહ્યો પીનો અને પૂરી નહીં હતો પણ આ તો ભાગેલો છે.
ચાલે અજુબા, એ અજુબા,
બીજા ટોકું બીજો લાવ બીજો પેલી જેની બાટલી આવે છે ને એ લાવ.
બાટલો પેલો
તો પૂરદે તો ના લે.
પણ આ તો ને તો તારા ઉપર આવે
ઘણા જોગન નીકળી જાય પાછું.
ઓગણીસો પચાસ નો બાટલો છે.
પાયો તો તું એ
વાંધો નહીં,
હું કોઈ હતો નહીં બીજો લઈ હતા
પણ ના હોય જ લાવો આવું.
મોહણામાં
મારા પાસે આવ્યો હતો એકલો.
જો આ તો નીકળી અને
આ એનો ફોન કોઈ નવાઈ ગયો તાર અમે નતો
અરે મારો નહીં હોવાનો છે, લેજો યાર. આ તો બસ
હાલે યાર કોકના ફોન પર ગરમી કરે છે આ તો યાર.
મારા ફોન નો શોખીન હતો, હું ફોન નો શોખીન હતો. લાય
લઈ લેજો.
ફોન લઈ જજે. પણ લાવ કે પાક્કું
હું કઉ છું દીપા આપડા એરો ફોન છે ને મારો લઈ જવું સારો દેખાય છે. માર લો ગૌડી બી
ઉપર ઉપર એ તો હું આનું કોક કરીશ એટલે આનું તું અમે આયરો કોઈ કરવાનું જો આયરો દારૂ પી લીધો ને એ આયરો દારૂ પહાડ રહ્યો, કશું નહીં રહ્યું.
વળી દી વળી દી હા, ફોન
એ જો ખાલી એટલું પીધું ને
લામાં પીવા થાય દારૂ.
એ
એ દારૂ ના અડાયો.
એ એ એઠું ના આડા એરો પહાડ જ રાખે. તું લેવા જઈએ તો તું જતો રે.
તો સો રૂપિયા લાવ્યો તો યાર અત્યારે યાર.
સો રૂપિયા શું થઈ ગયું?
મફત ને યાર મજૂરી કરી દી યાર.
તને સો રૂપિયા આલે છે તારી જિંદગી વાળી.
જિંદગી વાર.
હા તો પછી
મગજ મારી ના કરવાની, અમારે કઈ નહીં કરવાની.
એ તો અમે રાત પર બાર લઈ લ્યો, મારો સો રૂપિયા દારૂ છે.
જો તને ફોન ગમે છે?
એટલે આવશે.
વાહ, તું લઈએ ખરો? હો, એમાં હું ફાયદો તું કેજે.
અરે હું કઉ છું આયરો ફોન મને દે, હું બધું તને દક્ષિણમાં આલે.
એ લાય લાય લાય.
નમ યાર ના દક્ષિણમાં ના આલે યાર.
ખોટી ખાલી ગોગળો પકડે, ખોટી ખાલી રવા દે.
તું કોઈ કરજો.
એ તું કરું તું બંધ થા ને. સક્કુ તો હજુ પેલો સક્કુ લેવા જો શું કરવા જો?
આવા આવા રૂમાલ નો સકો લેવા જો.
અને ભાઈ આ બાટલી જુદી લાવજો, નક બાટલો હે ને મોટો એ ચાલે.
પેલો હમણાં પીધું પાણી ચાલે ના, આપણે ધોળી ડબ્બી લાવ, ધોળી
હા હો ફિલ્મ કાઢી નાખો.
દોડી હો દોડી ચાલે.
આવડી જશે ને.
હો હો
ના પડી ના તો રાત તો નહીં કોમે કોમ ના ઉડી
હા, આ ડબ્બી ચાલે ને આ તો
ઉડી દેવો.
ને કરે ને હમે એ જાય ગમતું.
રેડી અમારે શું આમાં હમાય ખરો?
લે ડાકુ.
હવે હું કહી દઉં.
અરે ચાકુ તો ના કઈ વાંધા નહીં, હું ચાકુ લઈને આવી ગયા. એ વાખી યાર મન.
સીધા રૂમાલ લેતા
રૂમાલ.
કેટલી વાર
લેતા લેતા
પછી એક તો વાગે હવે કેટલા વાગાડ્યો પછી
અરે લેતા જજો.
લાય રૂમાલ લાય.
જવા દે યાર, એ તો જાહે મારા હું લાય ના બધું સાબા કર
ફોન કરતા જબર બોલતા હતા.
તો ભાઈબંધ સાથે બધું કરવું પડે તમારે.
ગળું પકડ્યું બે વખત એટલે વાલ તો બે ગયું હવે.
કપડા ફેંકી નીકળો તો
હમણાં હું જાઉં તો પીવા નીકળી જાય એટલે ના આવું. આ તો થોડો ઓછો પી.
તારો નાગા પીવા દઉં.
વાહ
હા
એ નહીં લઈ તો પૈસા નહીં આવવાનું ચાલ લઈ જતો હું મારે
પૈસા જરૂરત નહીં તો
પૈસા નહીં તાર જી જી વાલો છે, પૈસા વાળા છે કે પેલા બોલ.
જી વાલો પણ પૈસા તો વાંચો કે યાર, સો રૂપિયા મજૂરી કાજે તે દારૂ
એટલે એનો તારા પૈસા કોઈ ચિંતા નહીં.
કેટલી વાર લાગશે રૂમાલની યાર?
કાળો એ ચાલે રૂમાલ જો અમુક કહું તો કાળો ધોળો છે એમ કે કાળી
હા સારું હેડો.
લે.
કાળું કરવાનું એટલે કાળી વિદ્યા કરવાની છે એટલે એ ચાલે.
અરે કાળો કાળો લેતા
આ લાયા તારું.
ધોળા માર નહીં રાખતા.
ના અંગે તો દો.
કાળો હારો સૌથી ઓનો કાળો ગમે ગમે રૂમાલ.
મોટો છે.
બા ગાડી કાચે બ્લેક હતા, તારી ગાડી એક કાળી જ હતી.
શી શી ગાડી તારા?
હા, શિફ્ટ શિફ્ટ.
શી ગાડી હતી? જો સારા જો આઈ રહ્યું, પછી આઈ રહ્યું.
હા હા
ના ના આ તો નહીં રાખો, એક આઈ રહ્યું.
હા
આ લેબુ છે આમ હુકું કે લીલું ગમે તે જ ના હોય, લેબુ કત્તી લાવો ખાલી.
હું લાવું પડે લે તો તો.
પણ રવા દે કે રવા દે, મરે મરે મૂકી દે, મૂકી દે, મૂકી દે.
મારું ફોન લેવો છે યાર.
અલ્યા આ કાકા ફોન લઈ આલું.
અંદર મેં દે તો લેવા ના મળી ના તો બાદે આંખો સુઈ દે.
લઈ જવાના આપડે તો તું વાળી અને કેવું આ એમ એમ સ્વસ્થ થઈ ગયો. અને રહસ્યમાં ઓમાં રવાનું, બીજા શોમાં ઓમાં કશું વસ્તુ કાઢવા નહીં. ઓમાં આપણે ભર્યું ખાલી લેબુ ભરવાના છે.
હા કયો. હા હા ફોન તો આપણે તો
સાંભળ, જો ઓમાં લેબુ નાખશું એટલે ઓમ કરીશું.
ફૂટી જાય ફૂટી જાય ને તો ક્યાં
એ મારા હાથમાં જો લેબુ લઈને જતો રહ્યો.
શું
હાલ તો લેબુ લઈ આવજો ને, હાથમાં લેબુ લઈને જતો રહ્યો મારા હાલ તો.
હાથ ના લઈએ.
લઈને આવ લેબુ, મજાક કરો યાર.
અરે હાથ લાફા મેલે હાલ તરત બોલો.
હા તમને હું બહાર મેલ દઉં હમણાં હાલ જ. જા લેબુ લઈ આવજો જા, ને લેબુ લીધા છે તાર છોકરી લેબુ લીધા.
પાછું લઈને લેબુ લે.
એક જ હતું લેબુ, એ લેબુ જ નહીં
તાણ હું ગોમમાં કોઈ સાથ નહીં ગુણ આ વળીએ જ આયા છે.
મારી લાઈફ.
માં ભીખ માગો એ દામના છોતા એ તો
હવે લેબા લેબુ વગર કશું થાય
કોઈ થાય નહીં. લેબુ જોઈએ ને જોઈએ.
પણ લેબુ વગર આ ભાઈ છોડી જો એને પૂછો યાર, પૂછો.
ચાલ લઈ ગયો લેબુ,
લેબુ જગ્યાએ પોકી ગયું.
એ જગ્યાએ પહોંચી ગયું લેબુ.
હવે તું કર લેબુ વગર ચાલે.
હું લેબુ વગર ચાલે?
ના ચાલ અમારે ભાઈ વિધિ કરવી પડે લેબુ ન મળે એને ભાઈ.
લેબુ માટે વિધિ હોય.
હું દારૂ રાખવા લેબુ લેતી.
ચકલું બનાવી દીધું અને શું ખાવા?
લે તો લઈ ગયો
એટલે પણ યાર ના હોય તો લાગી.
અલે આ પેલું કેટલા રહ્યો?
યાર.
આવો આવો આવો.
શાના લેબુ લેવા છે એક ત્રણ વાગા દે હવે.
મને તો કઈ યાર બહેરામાં કોડું થઈ પેલા તો રાણી યાર લેબુ લેબુ
કોણ કે ખોટું કર્યું એ તો આ લેબુ કોણ જબર લાગે છે તો વળી જાય તારે
લેબુ.
પેલા તો કોઈ નહીં થાય, આપણો ઘેર જઈને શરબત બનાવતા
એવું તો તો પછી ચાલે નહીં કરું કાવતરા આપણે ડાયરેક્ટ કરી દે.
એટલે કા એ તને ખબર જ.
કાટ
અરે પેલો બગાડે.
એ ઓય સીધું મૂકી દે.
કોણ ફૂટી જાય યાર, યાર લઈ જવાનું બહાર પાછું તારા
જો આપણા આપણા જો એ આ મારે ગોદો બતા કુવો
બે મિનિટ, હું રોટલો લેતા આવું. ભૂલી જતી અમે.
બસ. અલ્યા જો એક આ આઈ ગયું હજી એક.
જા તારે રોટલો મંગાવી દે લ્યો.
હા જો હું આજ કે તો તો કા રોટલો જો આ રોટલો કરવાનું જો તારા તારો ભા ખાવાય ના આ રોટલા માટે તું મરે ખુ.
હું તો ખાવાનું વિચાર સાચું કહું છું ઘણી ચોક્કસ
તને ખબર નહીં પડતી. આ રોટલો તો આપણે ઘેર જઈને બનાવું બીજું પણ જો એ આ ઓના જો રોટલો નાખ્યો આ રેડી અને પછી ઓન ફોન તું હે પણ
ફોનમાં આવી જાય બધું બધું જેવા આવવા દે.
બધું ભેગું વાળું અને ડાબલી સુધી ઓમાં પૂરવાનું.
એ દારૂ ના માર તમારે પીવાનો.
લે હું કા યાર મગજ ખોલ છું.
આ તો ખાઈ ગયો યાર,
બે નહીં યાર, હવે મારા નહીં રહ્યો હવે મગજ.
આ તો ખાઈ ગયો ને, પણ આવું વાળવાનું નતું.
કશું
બંધા ના કે તારો ભા મઈ નાખશે કે આયો થયો છે તારો ભા.
ત્રણ વાગ્યા ભોજી પેલા એમાં ગયા તો સો બોલતો ના કરતી. હા
ફોન હો આ લેબુ જુદું વાળું પેલા પેલા એ જે જોવો છે ને અને તું વાળી નાખે વાળી નાખ વાળી નાખ.
હું કરિયર ભરો
હું લેબુ પર વાર નાખું તો
મારે તો દારૂ જોઈએ યાર, ફોન છે
હા લે મળી જાય, શાંતિ રાખ ને.
મને
બે ત્રણ ચાર પાંચ પાંચ વખત ના આઠ વખત આવું પડે તારો ભા.
પેટી વાળા પેટી વાળા દાદાજી. ચાર પાંચ છ સાત.
પાંચ છ સાત મૂકી મૂકીને બીજું નામ આવે તો ના તારામાં આવી ગયો.
થોપડો તને હાથ મોકલો નહીં.
લે
હાય હાથ આ મંડે યાર.
એ તો હવે જવાન થયું છે ને એટલે
એને બોધી દો,
ના બધું તો
બોધી નાખી. આ લેબુ આમાં મૂકવાનું છે
હું નાખી દેવું પડે.
એ તો અમે અમારે લઈ જઈએ તો
ના, એ તો મૂળો વાળી અને મારા ઓઘામ નાખવા દો પડે.
સકન ફેંકવાના છે, સકન ફેંકવાના.
હા એ તને નહીં કીએ.
એ તો અમારે તો ના કહેવાય મારે.
પણ યાર મારે ઓગણીસો પચાસ ની બોટલ તમારે જોવો યાર, ઓગણીસો પચાસ ની બોટલ.
હે ઓગણીસો પચાસ ની.
બા બટાકા લે લે.
હા
મારે તો યાર આવું
હા હેડ ને ઓલ તો પીવા દે હેડ ને, એ તો પીએ.
પણ આવું તો ના આવું
અને તો રોટલો શું આવી ગયો?
રોટલા ખાઈ ગયો શાનનો એ.
તો ગાવાડો ના મને
જો હવે એ પી રહ્યા હમણાં અંદર. આવજો આવજો.
બોટલ તો બધી ભાઈ ખાલી.
હે આ પીતા પીતા મને નાખું ખાલી.
હવે લઈ જાઓ.
આ બધું બહાર કાઢ.
જો આ બધા અલવિદા કરે.
મને ના ત્યાં
બાય બાય બાય. પાછો આય તું આવે
ના ના કઈ વાળી દેજો ખાલી એકદમ.
બે મિનિટ હો. એટલે આ હા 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 હું છે એટલે એ લે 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 પકડ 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 મારતો તો ખેસે રે તું રહો. ઉભા ઉભા
હા લેવડો આપણે ભાઈ આવું ગયો એક મિનિટ એને ગયો ને દૂર તો લાવું મેં લેવું પડે નહીં.
હા
હડો બે ખીસા કીધું
ઉભા અમે મૂકીને આવીએ પાછ પાછ આવીએ હો.
પૈસા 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 કાઢો મેં અહીંયા આવે તો
અરે નાટક મળે.
ગાય ચોકઈ છ મેલવાની તો હોય કોઈ ના હું સાઈડમાં ફોન પડી ખાલી
એટલે ઈ તો મૂકી તો મૂક તો
ખાલે જમ્બો તો ભાઈ
જોમ્બ જોમ્બાઈ તો કોઈ ચિંતા નહીં. આ હું લેબુ નાખે ને એટલે એરો ઈ ની પાછો જતો રહ્યો.
મારે તો ફોન લેવો છે બધું.
હે જો આ આ રહ્યો ઈ જ વળગ્યો તો અને આ નાખ્યું લે
ફોન જ લેવો છે. આ ના આ તો કરે, આ તો કોઈ નહીં, આ તો રૂમાલ તો
એ તો કોઈ ચિંતા નહીં. અને દારૂ લઈ લેજે તે આપણે વીકી મારી બે હજાર રૂપિયા આવી.
આ પણ છોક મિલ દો હાલ કન સાઈડ
એટલે ઓય આ રહ્યું આ બાટલી તો કોઈ કોમની નહીં.
આ રૂમાલ રાખો ખાલી. આ તો હું બીજું કઈ થાય મારું કમાય
ઓય
સાઈડમાં રહેજો ફટાફટ.
બોબો ના આવે તું પછી.
અરે આવું થયું મતી નહીં ગયો બધું નિવેશ નિવેશ શું કરવું પડે
જો પછી આવો અંતર નાખતો ના કરજે.
આ બધું નાટક કર્યો હતો.
હા,
હા, તને જાનવર ગયો તો.
મને યાર બે ત્રણ લાખ
એ શું આમાં
અને એ તો ખતરનાક હતું. હું આ બુવાજી કાઢ્યો તાર મેં પડ્યું.
તને
આ તો લાગે ઠગ ભયું.
અરે બુવાજી શું?
અરે પાછું આલજો અને પાછું આલજો નહીં ગો
પણ પાછું લેવું ને એ શું આવો
અને લાજી પેલું
ઓના ના ખાવ પણ હાલ કહું હું તો હજી આ જેનું છોકરું પડે હજી.
હું ના કર
હવે તને તો કાબુમાં રાખજો.
હા
તને નહીં છે કાબુમાં રાખજો.
ઓને
હા હા
લે હવે નિવેદ નું કરો હડો.
લીવી અમારું કે લો છે
તમારા કાંઈ હું કરું?
તે હાલ ને વાત કરતો
હું તો કે ખબર આપણે નિવેદ નું કરું પણ તમારે વાત કઈ કરું? આર્યન ફોર્મ જ બે જો આપડા છે ને ચોખ્ખું ચટમો કહી દો વાત.
હા, ગરદણી કહી દો કે
બોલો.
પચાસ હજાર રૂપિયા કમ્પ્લીટ થઈ અમારી બેન બક્ષી અને નિવેદ થાય પચીસ રૂપિયા.
હા હા હા, કોઈ વાંધો નહીં આવે.
અને હવારમાં મોકલાય તો તમે અત્યારે હાલવા તોય
એ મોય અઢાર હજાર રૂપિયા આપી દે.
પણ હવારા નહીં પડે.
હું તો આ બાના
એટલે ફોન નહીં લઈ ગયો
કોણ એ તો પેલો લઈને જતો રહ્યો.
પેલો લઈ ગયો તો હું નહીં લઈ ગયો.
તો એ કોક ગોલમાલ કરી તો આ તમારું ફોન તો તું
એ તો એ તો મારે ના લે એ બધું મેળવા શાળા એ તો તારે.
ગોલમાલ ના તો કહે અત્યારે તાર તાક તાર તાકાત હોય તો બધો તો કોને
ના ભાઈ હેડો.
હું કઉ છું સવારમાં પોકા પોકા દે પૈસા પચીસો પચાસ ખાતા નહીં મારું ખાતું વાપરતો નહીં
હા હા, તાર ખાતામાં આવી જાય.
એ તા ઓને લઈને ના મોકલતા, ઓને લઈને મોકલજો પૈસા.
તારે એમાં ખાલી મોકલી દીધું.
હા, કશું વાંધો નહીં.
અને એડ્રેસ તો ખબર કાકા.
હા, ખબર.
એવો મેં ફોન લગાવી દે નંબર હે દારૂ રૂપિયા પા.
સારું
આ દારૂ ના પૈસા ના તને કેવું કીધો બધા.
હારો
અરે ઓને એમ કહેજો તો નાખો ના નાખો પાછો આવે.
હા
અરે આવજો.
તો નહીં નાખવાનું.
એ બોલો જ ખરા.
આવજો.
આવજો તમે.
હા.
એ તારો ભાઈ આવજે.